આજની મારી રચના છે રાહ ઘણી જોઈ એની. રાહ ઘણી જોઈ એની અને સમયને પણ રોક્યો 'તો, કામ બધા પડતા મૂક્યા 'તા, Over time કરતું 'તુ મન, આંખનું ઝોખુ આવ્યુ કટાણે, તેણે મને ત્યારે જ દીધી દસ્તક, જ્યારે આંખો થાકીને એને જ ઊંઘમાં ફરીયાદ કરતી 'તી, આવુ કોઈને કેમ ગમતું હશે, ન મળીને અચાનક મળવુ, કેવો આ રસમ છે! મનમાં registration કરાવવાનો... શું આ જ એક રસ્તો છે? માનસિક map અલગ રસ્તાઓ બતાવે છે, ગૂગલ map પણ આજ કાલ વધુ દોડાવે છે. સાવચેતી માણસ ઘણી રાખે મળવામાં, જાનીને મળવુ હોય પણ જૉનીને મળાય છે. રાહ જોઇ ઘણી એની, મળવુ હતુ નક્કી હતું. રાહ જોઈ ઘણી એની, મળવું હતું નક્કી હતું. આંખને આવ્યું ઝોકું ભલે છેવટે, તે મળી તો ગઈ મનના સ્ટેશને, સ્વપ્નના પ્લેટફોર્મ પર. તે મળી તો ગઈ મનના સ્ટેશને, સ્વપ્નના પ્લેટફોર્મ પર. ઉભા 'તા વિચારો મુસાફર થઈને, ઉભા 'તા વિચારો મુસાફર થઈને, બેસી 'તી રાહ જોતી 'તી, બેસી 'તી રાહ જોતી 'તી, મારી દિલની સીટ પર, મારી દિલની સીટ પર. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.